માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ કામે ચડી ગયા છીએ.
મામા રકાબી ધોઈ જો બાપલો બાબા ભરા દે.
લાઈવ મેથીના ગરમા ગરમ ભજીયા બને છે અને જો આપણે તેલ બેલ બદલાઈ નાખ્યું છે અને આપણે ભજીયા બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે. અને અત્યારે વાગે ભાઈ પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે અને ઓર્ડર છે તો ભજીયા બનાવી આપી દઈએ. તો હવે આપણે કામ પતાવીને આપણે આવતા રહીશું ગામમાં, કારણ કે આ જવાનું છે હવે ગૂગલ લેવા. તો જો અત્યારે આપણે ગામમાં આવી ગયા છે અને પાછા આવ્યા ને કે ભાઈ પાછો ઓર્ડર હતો ભાઈ મેથીના ભજીયા બનાવવાનો, તો ફુલવડી ભજીયા બનાવવાના છે. એટલે જો અત્યારે અહીંયા બધી તૈયારી હાલે. આપણે ફુલવડી ભજીયા તો લાઈવ ગરમા ગરમ જ આપણે આપવાના હોય અને જાજો ઓર્ડર હોય તો આપણે મિક્સમાં પણ ગરમ ભજીયા ગમે એ ખાવા હોય અને તો ગ્રાહકને કરી દઈએ.
તો જો મેથીના ભજીયા હવે બનાવવાનું ચાલુ કરી દીધું હોય અને ભજીયા પણ મસ્તના એકદમ ભાઈ સરસ મજાના ભજીયા બનશે. તો આખો વિડીયો જોજો, મસ્તના કેવા ભજીયા બને તમને બતાવજો. તો આપણે ટોકન સિસ્ટમ છે, ટોકન લઈને બેસી જવાનું જમવા, નાસ્તામાં, ચા પીવી હોય, ટોકન સિસ્ટમ બધી. એક બાજુ આપણે ભજીયા બને અને એક બાજુ ચિપ્સ પાકે અને એક બાજુ ભજીયા બને. તો જો ભાઈ બકડિયું આખું ભજીયાનું ભરી દીધું છે, લીલાવનું ભજીયા. હવે કાંઈ ન ઘટે એવા ભાઈ મેથીના ભજીયા બને. તમે એકવાર ખાધા હોય ને એટલે બીજી વાર તમારે અહીંયા પાછું આવવું જ પડે ખાવા, એવા ભજીયા બને. તો આપણે ભજીયા તો પાડી નાખ્યા, પણ પાકે એટલી વાર આપણે રાહ જોવી. તો વાહ, આપણે ભજીયા પણ બની ગયા છે. તો કેવો દેખાવ આવે છે ભાઈ. તો હાલો હવે આપણે જોખીન ગ્રાહકને આપી દેવી, ઓર્ડર છે એટલે એને જોખીન નોખા નોખા બધાને આપી દેવી. અને પછી બનાવવાના છે ભજીયા બની ગયા એટલે હવે બનાવવાના ગાંઠિયા. કે ગાંઠિયાનો ઓર્ડર હતો ને ભજીયાનો ઓર્ડર હતો, બે ભેગો હતો, પણ કીધું પેલા ભજીયા બની જાય ને પછી આપણે ગાંઠિયા બનાવીને આપીએ. તો જો ભાઈ મસ્તના ભાઈ ગાંઠિયા બનાવી છે અને ગાંઠિયા પણ પોસા રૂ જેવા બનશે ભાઈ પોસા. ભાઈ ગાંઠિયાનું પણ બકડ્યું ભરી દો, બસો ત્રણસો ગ્રામ જેવો ઓર્ડર છે. અને આ ઓર્ડર ઘડીએ ઘડીએ ભાઈ ચાલુ ને ચાલુ હોય. હાલો આપણે ગાંઠિયા તો હવે વણાઈ ગયા છે, હવે ખાલી પાકે એટલી વાર જોયું. અને ગાંઠિયા પાકતા કંઈ જાજી વાર ન લાગે, થોડીક વારમાં ગાંઠિયા પાકી જાય. જો ભાઈ હવે આપણા ગાંઠિયા તો બની ગયા છે, ગાંઠિયાને ઉતારી લેવી. હાલો ગાંઠિયા બની ગયા, હવે ગ્રાહકને દઈ દેવી ને પછી આપણે બીજો પાછો કા ઓર્ડર આવી જાય. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય દ્વારકા.